ઉંદરનું સામ્રાજ્ય. હોસ્પિટલમાં વ્યક્તિ સારું થવા આવે છે, પરંતુ એક એવી હોસ્પિટલ છે કે દર્દી દર્દી આવ્યો તો સારો તો ન થયો, ઉપરથી બીમાર થઈ ગયો. દવા લેવા આવેલા દર્દીને જ્યારે દાખલ કરાયો તો રાત્રે હોસ્પિટલના ઉંદરોએ તેનો પગ છે જે એ કોરી ખાધો હતો. જુઓ ખખડી ગયેલી અને જ્યાં દર્દીઓ આવીને બીમાર થઈ જાય છે તેવી વિકસિત ગુજરાતની આ વિકસિત હોસ્પિટલનો આ ખાસ અહેવાલ.
આ હોસ્પિટલમાં જતા પહેલા ચેતજો. હોસ્પિટલમાં છે ઉંદરોનું સામ્રાજ્ય. હોસ્પિટલમાં સાજા નહીં, બીમાર થશો. દર્દી સાજો થવા આવ્યો અને કરડી ગયા ઉંદર. એડમિટ દર્દીનો ઉંદરોએ કરડી ખાધો પગ. તમે જર્જરિત હોસ્પિટલ, કૌભાંડી હોસ્પિટલ કે પછી દયનીય સ્થિતિમાં હોય તેવી અનેક હોસ્પિટલ્સ જોઈ હશે, પરંતુ ક્યારેય એવું સાંભળ્યું કે જોયું કે જ્યાં ઉંદરો હોસ્પિટલમાં રાજ કરતા હોય? નહીં ને? પરંતુ Anand જનરલ હોસ્પિટલમાં એક ગજબનો કિસ્સો સામે આવ્યો છે. આ હોસ્પિટલમાં આવતા દર્દીઓ ડોક્ટર્સ કે મેડિકલ સ્ટાફથી નહીં, પરંતુ ઉંદરથી પરેશાન છે. અહીં સારવારનો નહીં પણ ઉંદરોનો સૌથી વધુ ડર રહે છે.
આણંદની જનરલ હોસ્પિટલની ઘોર બેદરકારી સામે આવી છે. આ હોસ્પિટલમાં સ્ટાફની બેદરકારીના કારણે એક દર્દીને ઉંદર કરડી જવાનો બનાવ બન્યો છે. Zee ચોવીસ કલાકની ટીમ પહોંચી છે આણંદની જનરલ હોસ્પિટલમાંથી. અહીંયા એક દર્દી છે, હું બતાવવા માંગીશ, વૃદ્ધ દર્દી છે, તેઓને આ ઉંદર કરડી જવાનો બનાવ બન્યો છે. અહીંયા ખૂબ જ ઉંદરોનો ત્રાસ છે હોસ્પિટલમાં અને જેને લઈને દર્દીઓ પારાવાર હાલાકી અનુભવી રહ્યા છે.
બહુ જ ઉંદેડા, જુલમ ઉંદેડા. હવે તો લાઈન લાગે ઉંદેડાની.
સ્ટાફ શું કરે છે?
રાતે કઈ સ્ટાફ સાત વાગ્યાથી લાઈન લાગી જાય ઉંદેડાની તો. અને ઉંદરો એકદમ દવા મેલે ગમે તો મેલે તો ઓછા થાય.
અહીંયા રાત્રિ દરમિયાન ખૂબ જ ઉંદરો આવે છે અને દર્દીઓ તેનાથી ત્રાસી ગયા છે. ત્યારે આ ઉંદરોનો ત્રાસ ક્યારે દૂર થશે તે મહત્વની વાત છે. જોવું રહ્યું કે આ અંગે જે હોસ્પિટલના પ્રશાસન છે શું પગલાં ભરે છે.
જનરલ હોસ્પિટલના પુરુષ વોર્ડમાં એક દર્દીને દાખલ કરવામાં આવ્યો હતો. આ દર્દી બિચારો સારવાર લઈ સાજો થવા માટે આવ્યો હતો, પરંતુ તેને ક્યાં ખબર હતી કે અહીં સારવાર તેને મોંઘી પડી જશે. દર્દી જ્યારે રાત્રે દવાને ઇન્જેક્શન લઈને સૂઈ ગયો તે રાત્રે ઉંદરે આ દર્દીનો પગ કોતરી ખાધો. ઉંદરોએ પગમાં એટલી ઈજાઓ પહોંચાડી કે દર્દીને લાંબા સમય સુધી હોસ્પિટલમાં રજા મળી શકે તેમ નથી.
મને આ છે ને ડાયાબિટીસ હતો, એટલે આ પગ પાક્યો, એટલે ડાયાબિટીસ સારો છે, કંટ્રોલમાં છે, પણ આ દરરોજ બે બે ત્રણ દિવસ કરડે જ છે. ઉંદર કરડે છે, સાત સાત ઉંદરે ફરે છે. શું માણસ કરે? રાતે ફૂંકે ને એટલે આપણે ખબર ના પડે. ત્યાં જો લોહી નીકળ્યું, આમ બધું જોઈ લઈએ. અહીંયા જ અહીં સિવિલ હોસ્પિટલ Anand.
હા, બહુ જુલમ ઉંદરડા છે અને વાર વાર બહુ ઉંદરડા છે, તો નીચે તો પગ મેલાય જ ના એવું થઈ ગયું રાતે. તો આપણે કહ્યું એમને કંઈક દવા નાખો, મરી જાય. પછી જો બખું પડ્યું છે તો પૂરો.
ઉંદર કરડી જવાની ફરિયાદ બાદ પુરુષ વોર્ડમાં દાખલ તમામ દર્દીઓમાં ભય વ્યાપી ગયો છે. દર્દીના સગાઓ રાત્રે ઉજાગરા કરીને પોતાના સ્વજનને ઉંદરથી બચાવી રહ્યા છે. હોસ્પિટલમાં ઠેક ઠેકાણે ઉંદરોએ પોતાના દર બનાવી દીધા છે. ઉંદર જ નહીં, હોસ્પિટલમાં અનેક જગ્યાએ કબૂતરના માળા પણ જોવા મળી રહ્યા છે, જેના કારણે હોસ્પિટલમાં અનેક જગ્યાએ ગંદકી જ ગંદકી જોવા મળી રહી છે.
સાફ સફાઈ તો સો ટકા થાય જ છે, ચોવીસ બાય સાત અમારો સ્ટાફ કરે છે, પરંતુ સંજોગો વસાત સો વર્ષ જૂની ગટર લાઈનો બી છે, દર્દીઓનો ઘસારો પણ એટલો છે ને એના રિલેટિવ પણ અહીં આવતા હોય, જેથી કરીને સામાન્ય ગંદકી રહેતી હોય એના લીધે પણ ઉંદર આવી શકે છે.
કઈ હોસ્પિટલમાં મેડિકલ માફિયાનું રાજ હોય કે પછી કૌભાંડનું રાજ હોય તેવું તો સાંભળ્યું હશે, પરંતુ એવું પહેલીવાર સાંભળવા મળ્યું છે કે હોસ્પિટલોમાં ઉંદરોનું સામ્રાજ્ય હોય. ગુજરાતમાં આરોગ્ય વિભાગ કેવી રીતે હોસ્પિટલો ચલાવે છે તે અહીં ફલિત થતું જોવા મળી રહ્યું છે. આરોગ્ય વિભાગ આ હોસ્પિટલને ક્યારે ઉંદરોથી મુક્ત કરાવે છે તે જોવાનું રહેશે. જો આ મામલે સરકાર કોઈ ગંભીરતાથી નહીં વિચારે તો હોસ્પિટલમાં કોઈ દર્દી સારવાર લેવા માટે ક્યારેય નહીં આવે. Burhan Pathan, Zee Media, Anand.